હવે નહીં.
નમસ્કાર દોસ્તો, પેટની અંદર થતા ગેસ, કબજિયાત, એસિડિટી, ગેસના કારણે પેટ ભારે થવું, ફૂલી જવું અથવા એ પ્રકારની જે તકલીફો છે એના માટે ચારથી પાંચ એવા યોગા છે. આમ તો દરેક પ્રકારના યોગ કરીને આપણે આપણા શરીરની અંદર થતા ગેસને કંટ્રોલ કરી શકીએ, પણ યોગા કરવા માટે મોટાભાગના લોકોને ટાઈમ નથી અથવા એવા બહાના હોય છે કે ભાઈ યોગ નથી થઈ શકતા, પગની તકલીફ છે, આ તકલીફ છે, ટાઈમ નથી, સવારે વહેલું જવું પડે છે, એવી ઘણી બધી તકલીફોના કારણે યોગ નથી થઈ શકતા. તો યોગા દરેક વસ્તુનું સોલ્યુશન આપે છે અને હું આજે તમને એવા ત્રણ સિમ્પલ યોગ શીખવીશ કે જે સવારમાં ઉઠીને તમે આરામથી પથારીમાં બેસીને સુતા સુતા કે પથારી નીચે પણ તમે આરામથી કરી શકો એવા બે થી ત્રણ યોગા તમારે શીખવાના છે મારી સાથે. અને આ યોગ એકદમ સિમ્પલ હશે, સરળ હશે, ગેસને સો ટકા ઠીક કરી નાખનારા હશે. આંતરડા, પેનક્રિયાસ છે, આપણા નાનું આંતરડું, મોટું આંતરડું, લીવર, કિડની, આ તમામ અંગોની સાફ સફાઈ માટે અને ખાસ તો એની જાળવણી માટે, એના સ્વાસ્થ્ય માટે અતિ ઉત્તમ અને વરદાન સ્વરૂપ છે આ ત્રણ પ્રકારના યોગ. એમાં સૌથી પહેલો યોગ છે એ છે પવન મુક્તાસન યોગ, જેનું નામ જ છે શરીરમાંથી પવન એટલે વાયુ છે એને મુક્ત કરવો, જે છે પવન મુક્તાસન યોગ. કઈ રીતના કરવાનું છે હું તમને શીખવું છું, તમારે શાંતિથી શીખવાનું છે. અને જો અત્યારે પેટ ખાલી હોય તો તમારે આ યોગ અત્યારે કરવાનો છે. સવારમાં ઉઠીને તાત્કાલિક આ યોગ કરશો તો બે વસ્તુ, બે ફાયદાઓ તમને થશે. એક તો શરીરમાં વધારાનો જે ગેસ હશે હશે એ બહાર નીકળી જશે, અને બીજો ફાયદો તમારા પેટમાં કબજિયાતની તકલીફ રહેતી હોય અથવા તો મળ વ્યવસ્થિત ત્યાગ નથી થતો, સાફ નથી થતો, તો મળ ત્યાગ પણ થશે, પ્રેશર ફાસ્ટ આવશે અને ગેસ પણ નીકળી જશે. તો એ માટે ઉત્તમ છે, સર્વોત્તમ છે. નોર્મલી આ તમને સામાન્ય લાગતું હોય પણ આ ખરેખર હજારો કરોડો રૂપિયાની દવાઓ કરતા પણ વરદાન સ્વરૂપ છે આ પ્રકારના યોગ. કઈ રીતે કરવાના છે કે જે પેટની ચરબી માટે પણ સર્વોત્તમ છે, શરીરમાં વધારાની જે આપણે અશક્તિ, નબળાઈ દૂર કરવી હોય, શક્તિને જાગૃત કરવી હોય તો એ માટે પણ સર્વોત્તમ છે. જેટલું પોસિબલ છે એટલું તમને બતાવવાની કોશિશ કરીશ. એકદમ નોર્મલ સ્ટ્રેટ પહેલા સીધું સુવાનું છે, ત્યાર પછી બંને પગને આ રીતના વાળવાના છે.
અર્ધ પવન મુક્તાસન પણ કરી શકો, પણ આપણે ડાયરેક્ટ પવન મુક્તાસન જ કરવાનું છે. કઈ રીતના કરવાનું છે? બંને પગને આ રીતના પહેલા ઉપર ઉઠાવો, બંને પગ આ રીતના ઉપર ઉઠાવો, પેટ ખાલી હોય ત્યારે જ આ યોગ કરવાનો છે. ત્યાર પછી બંને હાથની આંગળીઓને આ રીતના ઇન્ટરલોક કરવાની છે. આ રીતે બંને હાથને આ રીતના પગના પાછળ, ગોઠણના પાછળ આ આ ભાગમાં આ રીતના રાખી દેવાના છે. ઊંડો શ્વાસ બંને નસકોરાથી તમારે લેવાનો છે. ત્યાર પછી તમારે બંને પગને છાતી તરફ આ રીતના ખેંચવાના, શ્વાસને ધીરે ધીરે છોડી શકો તમે. અને આ પોઝિશનમાં તમારે કમસે કમ ત્રીસ થી ચાલીસ સેકન્ડ માટે રોકાવાનું છે. આ રીતના ખાલી નોર્મલ ત્રણ વખત આ યોગ કરી નાખશો એટલે શરીરમાંથી બધો જ ગેસ છે એ આઉટ થઈ જશે, બહાર નીકળી જશે. તમે જે તે સમયે આ યોગ કરતા હશો એ સમયે જો તમારા શરીરમાં વધારાનો ગેસ અત્યારે હશે તો એ પણ જલ્દીથી નીકળી જશે. યોગ કરતા સમયે જ તમને એ ફીલ થશે, તમારા ગેસ છે એ નીકળી જશે. સૌથી પહેલો યોગ છે આ છે પવન મુક્તાસન. પેટની ચરબી માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. રોજ કમસે કમ દસ વખત આ રીતના આ યોગ કરશો ભૂખ્યા પેટે, ખાલી પેટે, તો શરીરમાંથી ગેસ તો નીકળશે જ, સાથે સાથે લીવર, પેનક્રિયાઝ, આંતરડા, નાના મોટા બંને આંતરડા, હોજરી, આપણું કિડની છે તે, અને આખું જે સ્ટોમસ એટલે આખું જે પેટની અંદર જે પણ અંગો આવે છે એ તમામ અંગોની સફાઈ થઈ જશે. આટલો જબરદસ્ત યોગ છે, કરવા વાળા જોઈએ. તમારી પાસે ટાઈમ હોય અથવા તો ટાઈમ ન હોય તો પણ પાંચ મિનિટ ખાલી ટાઈમ આપવાનો છે. પાંચ મિનિટમાં દસ વખત કમસે કમ તમે આ એક સામાન્યમાં સામાન્ય યોગ છે એ કરી નાખશો, આટલો હું તમને વચન આપું છું. બીજો એક યોગ છે, એ પહેલા કઈ રીતના કરવાનો છે એને પહેલા એકદમ એની સ્થિતિ બતાવું છું. આના માટે તમારે નોર્મલ રિલેક્સ થવાનું, બંને પગને એકદમ સીધા આ રીતના સ્ટ્રેટ રાખવાના છે, આ રીતના બેસવાનું છે. ત્યાર પછી વારાફરતી એક પછી એક પગને આ રીતના કરવાનો છે. હવે પહેલો જે યોગ હતો એ ખાલી પેટે કરવાનો છે, પવન મુક્તાસન ખાલી પેટે કરવાનો છે. અને બીજો જે યોગ છે આ, એટલે આને આપણે કહી શકીએ વજ્રાસન. આનું નામ છે વજ્રાસન. આ વજ્રાસન છે એ ક્યારે પણ ખાલી પેટે નથી કરવાનું, આ જમ્યા પછી કરવાનું છે. તો આ બંને યોગ છે અલગ અલગ સમયે કરવાના છે. માત્ર પાંચ ચાર થી પાંચ મિનિટનો સમય છે. ચોવીસ કલાકમાંથી તમે ત્રેવીસ કલાક બીજી રહેતા હોય તો પણ પાંચ મિનિટ તમે આ વજ્રાસનને અને પાંચ મિનિટ પવન મુક્તાસનને આપી દો, તમારું સ્વાસ્થ્ય સુધરી જશે, જીવન સુધરી જશે. વજ્રાસન આ રીતના કરવાનું છે.
બંને પગ ઉપર આ રીતના, આ બંને પગ છે એના ઉપર તમારે આ રીતના બેસવાનું છે. બંને હાથને આગળ આ રીતના કરી કમર નોર્મલ સ્ટ્રેટ રહે એ રીતના, આ રીતના, વધારે આ રીતના પણ નહીં અને આ રીતે પણ નહીં, નોર્મલ આ રીતના કમર રાખવાની છે. આ વજ્રાસનની સ્થિતિ તમારે પાંચ થી સાત મિનિટ જાળવીને રાખવાની, એટલે કે પાંચ થી સાત મિનિટ તમારે વજ્રાસનમાં રહેવાનું છે. વજ્રાસન કરવાથી આપણી પાચન ક્રિયાને મતલબ કહેવાય કહે ને કે બુસ્ટ મળે છે, પાચન ક્રિયા એકદમ સારી થાય છે, તીવ્ર થાય છે અને એ કારણથી કોઈ પણ પ્રકારના ગેસ, એસિડિટી, કબજિયાત એ પ્રકારની કોઈ તકલીફ હોય તો એનાથી પણ તમને ધીરે ધીરે સમાધાન મળે. પગ નબળા હોય તો ધીરે ધીરે પગ સારા થાય, પણ જે લોકોને ગોઠણનો દુખાવો છે એ લોકોએ વજ્રાસન કરવાનું નથી. બાકી દરેક વ્યક્તિઓ વજ્રાસન કરી શકે, આરામથી કરી શકે. વજ્રાસન અને પવન મુક્તાસન બે યોગ હતા. એના સિવાયનો હજુ એક યોગ છે જે આ સ્થિતિમાં જ કરવાનો છે, તમે વજ્રાસનમાં બેસીને જ કરી શકો, એ છે મંડુકાસન. હવે એના માટે સવારમાં જ તમારે કરવાનો છે. મંડુકાસન તમે કરો તો એ યોગ તમારે સવારમાં કરવાનો છે. એના માટે બંને હાથને આ રીતના હાથ કરવાના છે. એક અંગૂઠો છે અંદર નાખવાનો, આંગળીઓ એની નીચે આ રીતના દબાવી દેવાની. અંગૂઠાનો આ ભાગ છે, આ જે ભાગ છે એ થોડો બહાર રહેવો જોઈએ. એ બહાર રહ્યા પછી આપણી નાભીને જોવાનું છે. આપણી જે નાભી, જે કેન્દ્રબિંદુ, એટલે આપણા પેટનું કેન્દ્રબિંદુ જે નાભી, નાભીની બંને સાઈડ તમારે બંને હાથને આ રીતના મુક્કા, જે આપણે આ રીતના પહેલા હાથ કરી બંને સાઈડ નાભીને આ રીતના રાખી દેવાના. ઊંડો શ્વાસ પહેલા એક વખત ભરવાનો છે. શ્વાસ છોડતા છોડતા તમારે આ રીતના નીચે ઝૂકવાનું છે. આ થઈ ગયો મંડુકાસન. જો હું તમને એકદમ સ્પષ્ટ દેખાય એ રીતના બતાવું છું. આ રીતના બંને નાભીની ઉપર, બરાબર છે, નાભીના ઉપર તમારે હાથના બંને હાથને આ રીતના રાખી દેવાના. ત્યાર પછી આ રીતના નીચે ઝૂકવાનું, શ્વાસ છોડી દેવાનો. આ થઈ ગયું મંડુકાસન. મંડુકાસન કરવાથી લીવર, કિડની, પેનક્રિયાઝ, હોજરી, આંતરડા તમામ અંગોની સફાઈ થાય, અંદરથી સફાઈ થાય, કોઈ વસ્તુ નાખ્યા વગર સફાઈ થાય. અને બીજી વસ્તુ, ડાયાબિટીસના દર્દીઓનું રામબાણ ઈલાજ છે આ મંડુકાસન યોગ. ડાયાબિટીસ હોય તો સો ટકા એમનું સમાધાન મળે છે મંડુકાસન નામના યોગથી. આ યોગથી કબજિયાત તો સો ટકા દૂર થાય જ છે. કબજિયાતના કારણે જો તમને ગેસ થતો હોય એ પણ દૂર થઈ જશે, એસિડિટી રહેતી હોય એ પણ દૂર થશે. સો ટકા ઈલાજ છે. તમે આને બંને હાથને આ રીતના ઉપર રાખીને પણ કરી શકો. એક હાથ ઉપર બીજો હાથ રાખી એ બંને હાથને નાભી ઉપર એક્ઝેક્ટ રાખી અને આ રીતના ઝૂકવાનું છે. શ્વાસ છોડતા છોડતા ઝૂકવાનું અને આ રીતના રહેવાનું.
આ થઈ ગયો મંડુકાસન નામનો યોગ. મંડુકાસન સો ટકા આપણા પેટની દરેક બીમારીઓનું સમાધાન આપે છે. આના સિવાય પણ ઘણા બધા યોગ છે, જેમ કે બ્રિજ પોઝ છે, સેતુ બંધાસન યોગ છે. આ સિવાય તમે સૂર્ય નમસ્કાર દસેક રાઉન્ડ કરી શકો, મતલબ વન બાય વન એમ કરીને દસ ટોટલ સૂર્ય નમસ્કાર કરી શકો. એ દરેકે દરેક અંગો માટે ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય પણ ઘણા યોગ છે. તમે તમારે સવારમાં પેટ સાફ ન થતું હોય તો આ રીતના તમે મલાસન પણ કરી શકો. મલાસન પણ એક ખૂબ જ સારો યોગ છે. પેટ સાફ ન થતું હોય એ લોકો માટે આ પોઝિશનમાં બે ગ્લાસ પાણી ધીરે ધીરે પીવો તો એનાથી પણ પેટ સો ટકા સાફ થાય છે. આવા તો અઢળક યોગ છે કે જેના વિશે હું અલગ અલગ સમયે વિડીયો મૂકતો રહીશ. એટલે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી આપજો અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો એની ટાઈમ મને કોમેન્ટમાં પૂછી શકો. વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ ઉપર નવા હો એ લોકો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. આભાર.